આસારામ બાપુના સમર્થકોએ પ્લેકાર્ડ સાથે દેખાવ કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. VADODARA શહેરના જિલ્લા સેવા સદન કચેરીની બહાર શ્રી યોગ વેદાંત સમિતિના નેજા હેઠળ આજે આસારામ બાપુના સમર્થકોએ એકત્રિત થઈ બેનર પોસ્ટર સાથે પ્રદર્શન કર્યું હતું. આસારામ બાપુના સ્વાસ્થ્યને ધ્યાને રાખી તેમને ન્યાયિક રીતે રાહત મળે તે વાત સાથે આજે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ મુદ્દે પ્રતિક્રિયા આપતા શ્રી યોગ વેદાંત સેવા સમિતિના VADODARAના ઉપપ્રમુખ પ્રફુલ પટેલે પોતાની વાત મીડિયા સમક્ષ મૂકી હતી અને અનેક આક્ષેપો પણ કર્યા હતા. પ્રદર્શન અને આવેદનપત્ર આપી રજૂઆતના કાર્યક્રમમાં યોગ વેદાંત સમિતિના યુવાનો, મહિલા પાંખ અને સ્વયંસેવકો જોડાયા હતા.
આજે અમે શ્રી યોગ વેદાંત સેવા સમિતિ VADODARAની બહેનો, ભાઈઓ અને યુવા ટીમ બધા આવ્યા છે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપવા માટે. અને આવેદનપત્રમાં મુખ્ય વસ્તુ અમારી એ છે કે સંત શ્રી આસારામજી બાપુને 10 વર્ષ ઉપરાંત થઈ ગયા છે, એમની તબિયત બી સારી નથી, એમને હાર્ટની પ્રોબ્લેમ છે, 3 બ્લોકેજ છે અને કોઈ પણ આજ દિન સુધી એમને નથી બેલ મળી કે નથી એસઓએસ મળી કે કોઈ પેરોલ પણ નથી મળી. તો એનું આવેદનપત્ર માટે આપવા આવ્યા છે. અને આ જે કેસ છે એ કેસ તદ્દન બોગસ કેસ છે. કેસની અંદર નથી છોકરીની એફઆઈઆરમાં એ બળાત્કાર લખેલો નથી, એની મેડિકલ ટેસ્ટમાં કોઈ બળાત્કાર નથી, એના મમ્મી પપ્પાની જે સ્ટેટમેન્ટ છે એમાં પણ બળાત્કાર શબ્દ જ નથી. તે છતાં ડબલ બળાત્કારની ડબલ આજીવન કેદની સજા જે ખોટી રીતે આપી છે, જે તે સરકારની વિરુદ્ધમાં અમે આજે અહીંયા આગળ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. બાપુની આ ઉંમરની અંદર આવી પરિસ્થિતિમાં એમ બાપુને બહાર લાવવા માટેનું ખાસ આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છે. ઇલેક્શનને તો અમારે કોઈ લેવા દેવા નથી. અમારી તો એક જ વિનંતી છે કે અમારા ગુરુદેવ કે જે આપણે સનાતન સંસ્થાની અંદર ભારતની સંસ્કૃતિને જાળવવા માટેનું જે એમણે 50 વર્ષથી સેવા કરેલી છે, એ સેવાને આજે સરકાર જે ભૂલી ગઈ છે અને આજે લોકોના ભાઈ બધા હૃદય રડી રહ્યા છે, તો એમાં જલ્દી બહાર આવી જાય આવા સંત તો એક બહુ મોટી વાત થશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.